ચાલો ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જ હશો અને આપણા વિડીયો જોતા એ બધા મજામાં જ હોય. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. અને ફાઇનલી છે ને મિત્રો, આપણે લગ્નની સિઝન થઈ ગઈ સમાપ્ત અને હવે છે ને આપણે લાગી જઈએ આપણા કામે. બહુ કર્યા લગ્ન, તો આપણે છે ને હવે આપણા કામે હવે ને લાગી જવી. અને આજનું કામ શરૂઆત કરવાની છે આપણે તુવેર વીણવાની. એ મસ્ત શીંગું થઈ ગઈ છે, ટબ્બા ટબ્બા. અને લગ્નમાં કરવામાં રહ્યા ને એમાં પીળી શીંગું થઈ ગઈ છે. કેવી મસ્ત શીંગું થઈ ગઈ છે, વટાણા જેવા દાણા. અહીં ક્યાં બધા છોડવા, બધા છોડવામાં જ નથી, અહીં ક્યાં ક્યાં ઉપર છે ને પછી એ છે કેમ કે યુ તો ફાલ જ ફાલ જ આવ્યો છે. આમાં જે શીંગું એમ ફાલ હતો ને છોડવામાં, એમાં શીંગું થઈ ગઈ હતી, એ વીણે એવી થઈ ગઈ છે છે ને મસ્ત મજાની, કાંઈ ઘટે નહીં એવી. તો હાલો હવે છે ને ડાયરેક્ટ તમે કન્ટિન્યુ વ્લોગમાં બનાવી દીજો. અને વિડીયોમાં નવા આવ્યા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દીજો, કેમ કે આપણે છે ને દસ હજાર સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થવામાં હવે કેટલા લગભગ બસો ને કંઈક બાર કે ચૌદ એમ કંઈક બાકી છે. તો એને ફટાફટ બધા છે ને સબસ્ક્રાઈબ કરી દીજો જેને ના કરી હોય. એક ગાંઠી છે ને તુવેરની વીણ લીધી છે, બાર હવા બાર જેવું થયું, હજુ ઘડીક વીણ છું એક વાગ્યા લગી, તો બીજી અડધી પોણી ગાંઠી થઈ જાય.
સકડા વાળો હટાવે છે ને. હા,
હા, હવે શાકભાજી ઓછું થઈ ગયું હોય ને ત્યારે એટલે સકડો આવે વહેલો.
ચલો યાર.
કલ્પેશ થોડીક ડોલ ભરીને આવ્યો ને
હેઠળ વીતી
ભૂખ લાગી હતી ને તો એ આપણે ગાહડીએ મૂકી આવી ને નાસ્તો લેતા આવી. સિંગ પેલા સિંગ પાક આપણે
રોજ રોજ તો ગુલાબ જાંબુ અને ગુંદર પાક ખાવા મળતો, આજ તો કઈ ગુંદર પાક ને ગુલાબ જાંબુ નહીં મળે.
ગુલાબ જાંબુ ખાઈ ખાઈને તો અમુક ના ઉધરા થઈ ગયા હોય.
શીંગુ, ગુલાબ જામુન બદલે શીંગુ ખાતું જવાય ને,
શીંગ નો મજા આવે ખાવા રે એવી તો એક જ શીંગ ખાવી તો પછી ખાવું ખાવું જ થાય, વીણવાનું પડ્યું રે.
ન મજા આવે.
આ બાજુ આંચા વીણતા અહીં પૂજાઈ ગયા, આંચા બધી બાકી
હમણે કા જાંબુ ખાધા ને, હવે જાંબુ ઓગાળવાના તડકાના.
છે. ઉધરા થઈ ગઈ ઉધરા. ચાલો હે ને મિત્રો, ગાહડી ને ફટાફટ મૂકી આવી ઘરે. મિત્રો દોઢ વાગી ગયો છે અને આપણે હે ને તુર વીણીને આવી ગયા ઘરે. ગાડી બંધાય છે, બે ગાડી થઈ જાય માપસરની માપસરની.
બાંધો બાંધો, રામડી તોતડી થાય.
એક
એક તો મોટી થઈ, આ બોલ પણ અડધી પાણી ભરી છે, ઓલી અડધી પાણી ભરી છે. હમ ને અહીંયા છે ખૂબ અડધી ડોલ જેટલી. બે ગાણી થઈ જાય મિત્રો, વાંધો નહીં આવે. હાલો હવે મિત્રો આપણે ફટાફટ છે ને હવે સાફ કરવા માંડી જાય. તો તમે હે ને કન્ટિન્યુ બ્લોગમાં બનાવી દો.
ઓલામાં પાથરી દો, તુરિયામાં નાખી
હાલો મિત્રો આપણે હે ને જો સાફ કરી અને છકડો આવી ગયો, ચડાવી દીધી છકડામાં. આપણી બે ગાણી થઈ હતી. હાલો હવે હે ને હાથને એવું ધોઈ નાખીએ ને પછી એને કરી લઈ બપોરા. બે થવા આવી ગયા છે મિત્રો. આપણે ઢોરાને પાણી પાઈ દીધું હે ને હવે બે ગયા બપોરા કરવા. આ તો દૂધીનું શાક એટલે આપણે એને સોયાલા કરી નાખ્યું ને દહીં છે. કલ્પેશને જો બેઠા દર્શન ખાઈ, એના દર્શનભાઈને બટેકાનું શાક આવ્યું. હા દર્શન,
દર્શન બટાકાનું શાક.
બાજરાનો રોટલો હે મિત્રો, જામો જામો હે. ને બપોરના અઢી થઈ ગયા છે. તો મિત્રો આપણે છે ને નાહી ધોઈને થઈ ગયા એ પાછા ફ્રેશ. આપણે બીજા કપડાં પહેરી લીધા. હવે હે ને મિત્રો ઉનાળો આવ્યો ને એટલે મજા આવશે ટાઢા પાણી નાહવાની. ચાલુ મોટર નાહવાની મજા આવે.
પાણી ટાટનું આવશે.
પાણી મસ્ત મજાનું હોય ને, ટાઢ બોળ આવે. બહાર ને દળણું કરે. કાંકરો આવ્યો છે, કાંકરો આવ્યો આપણા ગયા વર્ષના ઘઉં. હાલો મિત્રો, એ આપણે ને થોડુંક વિડીયોનું એડિટિંગનું કામકાજ બાકી છે, એ પતાવી દઈએ ને અપલોડ કરી દઈએ એટલે હે ને આપણે રાત્રે રાત્રે નહીં સાંજના છ વાગ્યે આપણો વિડીયો આવી જાય. કેમ કે ગઈકાલે હે ને વિડીયોમાં થઈ ગયું હતું મોડું, એડિટ કરવાનો બાકી હતો ને અપલોડ કરવાનો બાકી હતો, એટલે મોડું થઈ ગયું કાલે. આ છે ને અત્યારમાં કામ પતાવી દેવી. સવા છ થઈ ગયા છે અને પાણી ચાલુ કરી દીધું છે આપણા પાંચ નંબર ચીણામાં. ચીણા છે મિત્રો મસ્ત મજાના, એટલે આમ થોડાક નબળા છે, બાકી જોરદાર છે. એક ગુંદરી સામે નબળી છે, બાકી ચીણા છે એક નંબર, કાંઈ ઘટે નહીં એવા. ને પોપટા મસ્ત થઈ ગયા છે, આમાં કદાચ તમને દેખાતા હોય તો. કઈ ફૂલ નકરા જ છે. કલ્પે સામે ઝીંઝો વાટે છે એટલે આ કને ને આપણે હે ને આટલું આ પાય ઓલી કા બુલેટ ઘાસ પાવાનું છે ને પછી જવા દેવાનું છે આપણે ઘઉંમાં પાણી. દર્શનભાઈ જો સાયકલ ધો સાયકલ થાય ચાલુ બંબો, આપણે પાણી જાય બુલેટ ઘાસમાં. દર્શન નવડાવે સાયકલ ને. મેલી થઈ ગઈ કા દર્શન? મેલી થઈ ગઈ હતી ને?
નવડા આપણે થાય બોમ્બો છે મસ્ત મજાનો. કોઈ નાવું હોય તો આવી જાય છે બોમ્બે નાવા. બુલેટ ઘાસ પી ગયું છે ને મોટર એક બંધ કરી છે, એક બંધ કરવાની બાકી, એમ કે એક શેણાને કેરો બાકી છે, એ પાઈ દઈને પછી બંધ કરી દેવી. કા ઢીંગો બંધ બંધ એક બંધ થઈ ગયો કા, એક ચાલુ છે જોઈ ગયું ના જીન ચાલુ થઈ ગયું એટલે દેખાડો થતો હોય તમને સંભળાતો માઇક નહીં ચડાવ્યું આપણે. ને આ તો મોડી મોડી ચા બનાવી નહીં બા.
હા, મોડી બનાવી.
કેટલા બે ઘડિયાળ તો બંધ થઈ ગઈ હે. કા ઢીંગો? હે ઢીંગો સામે જતા હાય સામે જતા
આમ કાકા, આમ આમ આમ
હે ઢીંગો
આમ કાકા આમ જો કાકા.
ઢીંગો ટાટા બાય બાય કરતા, ટાટા બાય બાય કરતા નથી આવડતું.
ટાટા બાય બાય કરો, ટાટા બાય બાય કરો. હમ કરવું હોય તો છે.
ચાલો મિત્રો આપણી સા ઠરી જાય પી લે. કા ઢીંગો પી હે ને સા? કેવું મસ્ત મજાનું મિત્રો વાદળ આવ્યું છે, કેવા લીસોટા પડે લીસોટા. ના ના અમે તારોડી ઉગી હોતે ગયા કદાચ તમને દેખાય તો દેખાય મિત્રો, નહીં દેખાય તો હા હવે દેખાણું છે.
અધેર પડે.
જ્યાં અહીંયા રહ્યું ચાર તારોડીઓ દેખાણો, તારોડી આ ગ્રહ છે લગભગ મારા ખ્યાલ પ્રમાણે.
હોય હદાય મોરી દેખાતું હોય, પછી બીજા બધા તારોડિયા દેખાય, અંધારું હાવ થઈ જાય ને પછી.
<laughs> હમ ક્યાં બલમ બલમ ક્યાં છે?
બલમ બલમ.
એમ હતો. તો મિત્રો આપણે છે ને અહીં ત્યાં ઓલી જામફળી રહી ને, જામફળી જો એમાં જામફળ ઝીંગા ને મોટા ને બધા સોચા જો આ બધું આ તો કાસું હે. એક મિત્રો મસ્ત મજાનું પાકી ગયું છે. જો આ કાચું, આ કાચું છે, આ કાસા છે, આ રહ્યું ને આ મસ્ત મજાનું ખાય એવું છે. તો ને આપણે તોડી લઈ, મસ્ત મજાનું હે મિત્રો, મજા આવે છે ખાવાની. તો મિત્રો આપણે છે ને આ ઉપલા ઘઉંમાં છે ને પાણી ચાલુ કરી દીધું છે. આપણા બંસી ઘઉં રહ્યા ને એ જે ઓલા તો આપણા ટુકડી ઘઉં એ તો ભૂરકી ગયા છે, આખો અંદરો જ પડી ગયો, અંચના લીલા ઓલા ભૂરકી ગયા. આને તે હવે છે ને મિત્રો છેલ્લું પાણ છે, ઓલું જીનના ચાલુ થઈ ગયા. બાકી સુરત દાદા જો આથમી ગયા છે. જો અંધારું થવા માંડી ગયું છે. કલ્પેશને હમણાં આવ્યો હતો ને બત્તી લેતા આવી, કલ્પેશ બત્તી લઈને આવે.
બધી અંધારું થઈ ગયું, તે આથમી ગયો.
બતી. હમ ઈ તો ક્યારનું આવી ગયા, પણ હજી થોડું થોડું અંધારું છે હમણાં હે ને, પછી દેખાય નહીં. આ પાણી કિલ્લે કોઈ દેખાય નહીં, <laughs> કેરામ ઊભું રહેવું પડે.
હમ હવે સાંજે સાંજે એક પાણ છે, હવે કાઢવાનું થાય પેલું પાણ.
છેલ્લું પાણી છે હવે, પૂરું હોય છે.
હા, નકર જો પછી દીએ પાવી ને તો જો આમ કેમ નમી જાય એવા થઈ જાય.
હમ હા, અત્યારે તેને મિત્રો પવન આવે છે ક્યારેક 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 તોય તેને જરી જરી આવે ને તોય આમાં નમી ગયા છે છે તો વાંધો નહીં આવે, તો એટલો બધો પવન નથી ને એટલે નહીં વાંધો આવે.
થોડો થોડો આવે છે. હા.
ને રાતના સાડા આઠ થઈ ગયા છે ને પાણી ચાલુ છે ગયું આપણે ઘઉંમાં. જો બાપુ આવ્યા છે, જો બોલ બૂટ પહેરીને આવ્યા, બોલ બૂટ. ને હવે છે ને મિત્રો લાઈટ નહીં જાય, વાર છે નહીં જવામાં, બસ હવે પંદર મિનિટની વાર છે લગભગ, ત્રણથી ચાર કેરા માન પીશે ત્યાં તો લાઈટ વહી જાય. આઈન ક્યાં ને ના રહી જાય બધા, એને આવતીકાલે પાછું. તો હવે હાલો હે ને આપણે મિત્ર હાલ્યા જેવી ઘરે અને કરી દેવી વાળું.